દવા મારી દઈએ આજે આપણે. બનાવી લીધું. અહીંયા આપણે પપ રાખ્યું એ હમણાં દવા બતાવે. ચોટાડવાની 10 ml. એસી કે મજબૂતી આવી ગઈ. વાહ, દવા છટાઈ જશે ને. હેલું પપ ચડાવવાનું આપણે ચેલેન્જ મારવો. કોઈને પગ મૂકતું જવાનું. કે બબે કિલો મુરઘી તો હરકોઈ ખાઈ જાય એવા ચેલેન્જ હોય મુરઘી ખાવાના. પગની કે આ ખેડૂત છોકરા સામે ચેલેન્જ લઈ લ્યો, આખો દી દવા છાંટવાના પપની. એવો ચેલેન્જ રાખો તો મજા આવે આપણે ત્યાં જોવાની થઈ ગયા. બટેટાનું શાક બનાવી નાખ્યું જો. આમાં થોડાક અથણા પડ્યા અને રોટલાના પડ્યા. इसमें સાસ है. આમાં તો દહીં નીકળ્યું, આપણો ફેવરેટ છે. હવે ખાવા માંડી. હવે આપણે વાટકો લઈ લીધો છે અને આમાં થોડુંક ભાત ખોલ્યું છે આપણે. આપણે અહીં દવા છાંટવાની તૈયારી કરવા માંડ્યા. હવે અહીં છે ને લાકડાનું ખોડું, પાઇપ પાઇપ રહી જાય ને એવું ખાડો ખોદીને પંપ રાખવાનો બનાવી નાખી. એ હમણાં તમને બતાવું. પપ રાખવાનું બનાવી લીધું. અહીંયા આપણે પપ રાખ્યું એટલે સડાવો હલબો પડે ને. હવે તમને દવાને બધું બતાવી. દવા મારી દઈએ આજે આપણે. હમણાં રાઉન્ડ મારી ગયા, જીરું જોઈ ગયા. આમાં થોડીક મહી હતી એટલે થોડીક મહીની દવા મારી દઈએ આપણે. હમણાં તમને દવા પણ બતાવીશું. પહેલાં નાખ દે હું આપણે થોડુંક પાણી. હું નળીમાં નકરી દવા ન કરી જાય. મિક્સ તો 80થી થઈ જાય, ઠાવકી મિક્સ થઈ જાય. હવે આપણે દવા નાખ દઈ. આનું આપણે ગ્રાઉન્ડ કરી નાખ્યું હતું આપણે. એ હમણાં દવા બતાવે તમને. એનું ગ્રાઉન્ડ કરીને એ હલાવી નાખ દે અને હું નકર જામી જાય યાર. ટીકા નાખ દઈએ આપણે. આ નાખ દીધી દવા. ચોટાડવાની 10 ml દવા નાખ દઈએ આપણે. થઈ ગઈ 10 ml દવા. હવે નાખ દઈ. નાખ દીધી દવા. દઈ દઈ ઢાંકણો ને રેડી. गौर से देखिए इस दवा को, ऐसी का मजबूती आएगी इस दवा से। ये इससे पास होती है। ચાલી નાખ દઈ દવા આપણે. 1, 2, 3, 4, 5, 6, 7, ચાલી થઈ ગઈ ને ચાલી દવા. કાગળિયા વાંચતા વાંચતા દવા છટાઈ જશે. વેણુગોપાલ અય્યર, મુથુસ્વામી વેણુગોપાલ અય્યર કે નામ બતાતે બતાતે ગોવા પહોંચ જાએંગે. કે કાગળિયા વાંચીએ ને તો દવા છટાઈ જશે ને આપણે આટલી બધી કાગળિયા વાંચવા માંડી થાન પડી જાય તો દવા કઈ છાંટી આપણે? ફગવી નાખે કાગળિયા હટ.
ખેડૂને એક ખેડૂત જ સમજી શકે, બીજા કોઈ ન સમજી શકે. ગ્રાઉન્ડ કરી હતું, રાખી દીધો ને પપ. હવે હાઈથી ચડાવવા મજા આવે છે આપણે પંપ. જો આવી રીતે પડ્યો ને હેલું પંપ ચડાવવાનું આપણે. પાટા બાટા હરખા કરી લઈ છાંટવા માંડી દવા. છાંટવાનો ચેલેન્જ મારવો. છાંટ્યા જ રાખવાની, છાંટ્યા જ રાખવાની. ખૂટી જાય તો કોકના ખેતરે છાંટી આવવાની દવા.
नहीं, अभी और सुनिए।
300 રૂપિયા મેં. થોડીક જામાં સુકારો આવ્યો. વીઘે 800 રૂપિયાનો કામ, આ 800 રૂપિયાનો ખર્ચો કર્યો હતો, તોય હુકારો રોકાણો નહીં. કેમ કે એ તો એના ઉપર હોય હુકારો, હું જમીનનો ભેજ કોઈ લાગી ગયો હોય એટલે હુકારો આવી ગયો હોય. અટાણે વાદળા બહુ હોય એટલે મહી બહુ આવી પડી. આડધડ મારવા માંડી આપણે દવા. જો હમણાં કેરોમાં સડી ગયો ને હવે આડધડ મારવા દેવી દવા. આડધડ કેમ કે આડધડે જઈ પારી નકર તો અડધી દવા લઈ ગઈ. આમાં હું પારી દવા ન લઈ શકે અડધી. એક પપ તો 10 વીઘામાં છાંટી તેમાં જ હોય પપ. આમાં કાંઈ જીરું ભાંગી નહીં. જો આમ ખાલું આવે ને પગ મૂકતું જવાનું. સુકારો આવી ગયો તો ખાલા પડી ગયા. પહેલાં તો હું પારી પર જ છાંટતો હતો દવા, હવે કેરામાં અંદર છાંટવું પડે દવા. પહેલાં હું ઝીણું ઝીણું પૂજે નહીં દવા, હવે અત્યારે આમાં કેરામાં જ છટાય. પારું હતી આમાં છાંટો, ન કરતો હું પારી પર ચાલતો, ભલે જાય દવા પારી પર.
વીડિયો બનાવે.
મજા આવી જાય. હમણાં જાઓ.
રામભાઈ તો ઉતારીને મૂકી દે છે.
ये कौन है बे?
આ છે વેજો હતો ને રામ મામો.
रोम रोम भाइयों।
લો, આવો સા બનવો જોઈએ સ્પેશિયલ. આવા બનાવાય. લો, એક ભેંસવાળા લઈ કાલ ડબ્બો ઘરનો આવી ગયો જો ભેંસાનો.
લાખો ભાઈ અગાડી હોય છે.
ભેંસ તારે છે તમે.
11,000 માલ નાખી દીધો કાલ. ભૂવો, કપાસિયા, તેલના ડબ્બા, ઘરના ડબ્બા.
સા આમ તો હા. બનાવે તારા હાટુ.
આગળ.
તાર ભેં ક્યાં આવે?
અહમદભાઈ
આ સંજય પાછા ઉતરવા.
થઈ.
હા.
હા,
એ આ રીંગણી માળો મૂકી આવે ને આમ ઘેર ધારી.
હા.
દેશી મુરા હા પાન તો જોઈ ને.
ભાઈ કામ કાલે ક્યાં આવી નથી, કિમલે ગઈ હોય પાછી.